નમસ્તે. આજે આપણે બેઠાડુ જીવનશૈલીની અસર આપણા આરોગ્ય સ્વાસ્થ્યમાં કઈ રીતે લાંબા ગાળે વર્ષો પછી જોવા મળે છે, effect of sedentary lifestyle in our health. એટલે સિડેન્ટરી લાઈફસ્ટાઈલ એટલે કે બેઠાડુ જીવનશૈલી, કે આપણું બેસવાની ક્રિયા વધારે હોય, આપણી જે શારીરિક પ્રવૃત્તિની જે ક્રિયા છે એ ઘણો સમય ઓછી થતી હોય, એટલે આપણે કહીએ છીએ બેઠાડુ જીવન. બેઠાડુ જીવનના લાંબા સમય વર્ષો પછી એની જે આડઅસર આવવાની છે, જે આપણા શરીરમાં ઇફેક્ટ વર્તાવાની છે, એ કઈ કઈ રીતે બહાર નીકળી શકે. બેઠાડુ જીવનશૈલીમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જે મેટાબોલિક રેટ છે, ચયાપચયનો દર છે, જે આપણા બધા જ અંગો તંત્ર કામ કરે છે, કોષ કામ કરે છે, પેશી કામ કરે છે, અસંખ્ય જૈવિક ક્રિયાઓ આપણા શરીરમાં ચોવીસ કલાક ચાલુ હોય છે, રાસાયણિક પ્રક્રિયાઓ ચાલુ હોય છે, એ જે બધી જ પ્રક્રિયાઓનો દર, એનો રેશિયો જે બેઠાડુ જીવનશૈલીમાં ઘણો ઓછો થઈ જાય છે, રિડ્યુસ થઈ જાય છે. મેટાબોલિક રેટ એટલે જે ચયાપચયનો દર ઓછો થવાના કારણે જે અંગ અને તંત્રની જે કાર્યક્ષમતા છે એ મહિનાઓ પછી, વર્ષો પછી થોડીક ઓછી નબળી પડી શકે છે. આપણા શરીરના જે અંગો વિશે, તંત્ર વિશે વિચારીએ તો જે ફેફસા છે, હૃદય છે, પાચન તંત્ર છે, ઉત્સર્જન તંત્ર છે, શ્વસન તંત્ર છે, સ્નાયુતંત્ર છે, કંકાલ તંત્ર છે, એ દરેક ઉપર એની થોડીક અસર બેઠાડુ જીવનશૈલીની અમુક વર્ષો પછી વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોવા મળતી હોય છે. જે બેઠાડુ જીવનશૈલીમાં આપણે કલાકો સુધી કામ કરતા હોય છે, દિવસમાં આપણે જે પણ વર્ક કરતા હોય છે, પણ સવાર સાંજ થોડોક આપણા આરોગ્યને, સ્વાસ્થ્યને જે સમય આપીને આપણી જે ઉંમર પ્રમાણે આપણે શરીરના માળખા પ્રમાણે સવારે અડધી પોણી કલાક, રાત્રે જમ્યા પછી અડધી પોણી કલાક, જે પણ સિલેક્શન, જે પણ પ્રવૃત્તિ આપણે શારીરિક પ્રવૃત્તિ કરીએ તો એ બેઠાડુ જીવનશૈલીમાં એનો સમાવેશ ન થઈ શકે. કેમ કે આપણું વર્ક છે એ બેસીને હોય છે, પણ એનું આપણે સવાર સાંજ આપણે કાઉન્ટર બેલેન્સ કરવાથી આપણે જે સિડેન્ટરી લાઈફસ્ટાઈલમાંથી આપણે બહાર નીકળી શકીએ છીએ, આરામથી નીકળી શકીએ છીએ. જો એનો સેલ્ફ પ્લાનિંગ કરીએ, એનું એડજસ્ટમેન્ટ કરીએ, તો આપણે કોઈપણ રીતે આપણે આપણા વર્ક ઉપરાંતે આપણે સમય ફાળવી શકીએ છીએ આપણા આરોગ્ય માટે, આપણા શરીરને સ્વાસ્થ્ય માટે. બેઠાડુ જીવનશૈલીમાં આપણે સાત આઠ કલાક જે પણ કલાકો સુધી કામ કરતા હોય છે, પણ સવારે જો આપણું પ્લાનિંગ હોય કે વહેલા ઉઠીને આપણે થોડીક શારીરિક પ્રવૃત્તિ કરીએ તો એનું કાઉન્ટર બેલેન્સ વર્ષો સુધી જાળવી શકશે. રાત્રે ઘરે પહોંચ્યા પછી આપણે થોડુંક આપણે બોડીના રિલેટેડ આપણે વર્કઆઉટ કરીએ, શારીરિક પ્રવૃત્તિ કરીએ, તો એ બેઠાડુ જીવનશૈલીમાંથી આપણે ઘણા બધા બહાર આવી શકશું. પણ એનાથી વિપરીત આપણે વિચારીએ કે આપણે સવારે મોડા ઉઠીએ, પછી આપણું વર્ક હોય સાત આઠ કલાક ઓફિસનું કામ, એટલે આપણો પોણા ભાગનો દિવસ નીકળી જાય છે. પછી આપણે રાત્રે ઘરે આવીએ અને જમીએ ને પછી આપણે મીન્સ કે આપણે સુવાના જે પીરિયડ વચ્ચે એટલીસ્ટ મિનિમમ દરેક વ્યક્તિને એકથી દોઢ કલાકનો સમય મળતો જ હોય છે કે જમ્યા પછી અને સુવાના ટાઈમ વચ્ચે. જો એ સમયનો આપણે સદુપયોગ કરશું તો સિડેન્ટરી લાઈફસ્ટાઈલમાંથી બેઠાડુ જીવન શૈલીનું આપણે કાઉન્ટર બેલેન્સ કરી શકશું કે આપણો દિવસ દરમિયાન જો પ્રોલોંગ સિટિંગનું વર્ક હોય, ઓફિસમાં વધારે વર્ક હોય, તો એમાંથી આપણે કાઉન્ટર બેલેન્સ કરીને એને મેન્ટેન કરી શકશું, એને અટકાવી શકશું. એના કારણે જે આપણા શરીરમાં જે પણ મેટાબોલિક રેટમાં, શરીરના તંત્રમાં, અંગોમાં જે ફેરફાર થાય છે કે વર્ષો પછી જે બેઠાડુ જીવનના કારણે જે શરીરના રોગો બહાર આવે છે એ એકદમ સડનલી બહાર નથી આવતા, પણ આપણે વર્ક ચાલુ કરીએ છીએ ત્યારથી જ એમાં થોડોક થોડોક ફેરફાર ચાલુ થાય છે. આપણી નાની ઉંમરમાં આપણી અંગ અને તંત્ર બહુ જ મજબૂત હોય છે, એટલે કદાચ એટલું રોગ સામે એ એટેક સારા કરી શકે. ઇમ્યુનિટી, રોગપ્રતિકારક શક્તિ સારી હોવાના કારણે અમુક વર્ષો પછી આપણું શરીર જેમ અંગતંત્રની ચયાપચયની ક્રિયાઓ નબળી પડતી જાય છે એમ બહાર આવી શકે છે. એ વૈજ્ઞાનિક પુરાવો દર્શાવે છે કે જે સિડેન્ટરી બેઠાડુ જીવનશૈલીના કારણે કયા કયા જોખમ કદાચ વધી શકે ભવિષ્યમાં. એમાં જે કેન્સર છે, કાર્ડિયોવાસ્ક્યુલર ડિઝીઝ છે, કાર્ડિયોવાસ્ક્યુલર ડિઝીઝ એટલે હૃદયને લગતા દરેક રોગો, કે એના હૃદયના રિલેટેડ સંબંધિત કોઈપણ રોગોનું આપણે જે રિસ્ક ફેક્ટર છે એમાં કદાચ આપણે ઇન્ક્લુડ થઈ શકીએ સિડેન્ટરી બેઠાડું જીવનશૈલીથી. પછી ડાયાબિટીસ મેલાઇટસ છે, જે ડાયાબિટીસ આપણે એ કોમન છે અત્યારે, હાઇપરટેન્શન છે, બીપી છે, બ્લડ પ્રેશર છે અને બીજા પણ ઘણા બધા જે કેન્સરના ટાઈપ આપેલા છે કે આંતરડાના કે જે કોલોનના છે, જે બ્રેસ્ટ કેન્સરના છે, એપિથેલિયમ ઓવેરિયનના જે કેન્સર છે, કોથળીના છે, એ બધાના પુરાવા દર્શાવે છે કે સિડેન્ટરી બેઠાડું જીવન શૈલીના કારણે આના જે જોખમની જે તીવ્રતા છે એ અમુક વર્ષો પછી કદાચ વધી પણ શકે છે, કે એના એવિડન્સ બતાવે છે, એના પુરાવા બતાવે છે. ધોરણ દસ ગુજરાતી માધ્યમમાં અત્યારના અભ્યાસક્રમમાં જ એક પાઠ છે વાયરલ ઇન્ફેક્શન. એમાં કવિના વિચારો કેટલા સરસ છે આપણા આરોગ્ય પ્રત્યે, આપણા સ્વાસ્થ્ય પ્રત્યે, કે એમાં કહેવામાં આવ્યું છે કે આપણે જો સ્થૂળ સાધના કરશું, સ્થૂળ સાધના એટલે આ સિડેન્ટરી લાઈફસ્ટાઈલનો પ્રકાર છે કે એક જ જગ્યાએ બેસીને તો આપણે હૃદયના હુમલાને આપણે આમંત્રણ આપીએ છીએ. એમાં કવિના વિચારો એ કહે છે કે આપણે સ્થૂળ સાધના વર્ષો સુધી કરીએ છીએ એટલે હૃદયનો હુમલો આમંત્રિત થાય છે, એને આપણે બોલાવીએ છીએ કે હૃદયના હુમલાને બોલાવવો હોય તો આપણી સ્થૂળ સાધનાનો સમય જેટલો વધશે એ કદાચ વહેલો પણ આવી શકે. બેઠાડું જીવનશૈલીના કારણે જે પુરાવામાં દર્શાવ્યું છે કે આ રોગોના રિસ્ક ફેક્ટરમાં જે બેઠાડું જીવનશૈલી એક કારણ છે, એ રિસ્ક ફેક્ટર છે, એક જોખમ છે. એમાંથી આપણે જો એડજસ્ટમેન્ટ કરીએ તો આપણે ઘણા બધા બહાર નીકળી શકીએ કે કોઈ પણ વર્ક હોય તો એ આપણા પ્લાનિંગ પ્રમાણે થોડોક આપણા શરીરને જો આરોગ્યને સમય આપીએ, સવારે કે રાત્રે સમય આપીએ, તો લાંબા ગાળે વર્ષો સુધી આપણા શરીરમાં જે ચેન્જીસ થવાના છે, જે સિડેન્ટરી લાઈફસ્ટાઈલના કારણે જે ઘણા બધા ફેરફાર થવાના છે, બધા અંગો ઉપર ફેરફાર થવાના છે, તંત્ર ઉપર ફેરફાર થવાના છે, એને ઘણા બધા અટકાવી શકશું, ઘણા બધા જાળવી શકશું. આ વૈજ્ઞાનિક પુરાવો દર્શાવે છે કે સપોઝ આપણી નાની ઉંમરમાં, યુવાનીમાં આપણે કલાકો સુધી કામ કરીએ, પણ આપણે જો શરીરને એટલો બધો ટાઈમ નહીં આપીએ કદાચ, તો આપણે જે વર્ષો પછી જે આપણી જે કાર્ય કરવાની ઊર્જા છે, આપણું શરીરની કાર્યક્ષમતા છે, એ કદાચ પહેલાં જેવું આપણે એટલું બધું ન પણ કરી શકીએ. અને કોઈ કન્ડિશન એન્ટર થવાથી આપણા શરીરમાં કદાચ વર્ષો પછી કોઈ રોગની એન્ટ્રી થાય છે, તો એને મેન્ટેન કરવા માટે પછી આપણે ઘણો બધો સંઘર્ષ કરવો પડે. એકવાર આવી ગયા પછી એમાંથી બહાર નીકળવા માટે કદાચ આપણે બહાર ન પણ નીકળી શકીએ. ઘણા બધા રોગો એવા છે કે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર કે લાઈફ ટાઈમ પછી આપણે એને મેન્ટેન જ કરવા પડે છે, એમાંથી સફળ થવું પડે છે. પણ કદાચ પહેલેથી જ આપણે એનું એડજસ્ટમેન્ટ કરીએ, આપણા બેઠાડું જીવનમાં જે એનું કાઉન્ટર બેલેન્સ છે એ અપનાવીએ, સવાર સાંજ થોડોક શરીર પાછળ, આરોગ્ય પાછળ, સ્વાસ્થ્ય પાછળ આપણે સમય કાઢીએ, તો એ વર્ષો સુધી આપણે જે બેસીને કામ કરીએ તો પણ એની જે ઇફેક્ટ આવવાની છે એ ઘણી ઓછી આવશે. એમાંથી આપણે ઘણા બધા બહાર નીકળી શકશું અથવા જાળવી પણ શકશું. બેઠાડું જીવનશૈલીને જો આપણે આમંત્રિત ન કરીએ તો આ રોગોને કદાચ આપણે આમંત્રિત કરશું નહીં. વર્તમાનમાં ફાયદો થશે અને ભવિષ્યમાં પણ ફાયદો થશે. આનું જે કાઉન્ટર બેલેન્સ છે એ આપણે જાળવી શકશું. બેઠાડું જીવનશૈલીમાંથી, સ્થૂળ સાધનામાંથી આપણે બહાર નીકળવા માટે બહાર નીકળવા માટે જો આપણું સેલ્ફ મેનેજમેન્ટ હોય, સેલ્ફ પ્લાનિંગ હોય, તો આરામથી આપણે નીકળી શકશું, આપણે જાળવી શકશું. વર્ષો સુધી આપણે કલાકો સુધી બેસીને કામ કરશું તો પણ જે આ સ્વાસ્થ્ય ઉપર, આપણા આરોગ્ય ઉપર અમુક અંશે આડઅસર થવાની છે એમાંથી પણ આપણે બચી શકશું. એમાં એના એના પ્રત્યે આપણે પ્રોટેક્ટ થઈ જઈશું. આ વિડીયોમાં આપણે જે બેઠાડું જીવન શૈલીની આપણા આરોગ્ય ઉપર, આપણા શરીર ઉપર કઈ રીતે અસર થાય છે એના વિશે વાત કરી. આ વીડિયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.